સુરતની હવામાં પ્રદૂષણ વધ્યું છે. એર ક્વોલિટી ઇન્ડેક્સના આંકડા ચોંકાવનારા સામે આવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના મહામંત્રીએ વન પર્યાવરણ મંત્રીને પત્ર લખ્યો છે અને સંબંધિત વિભાગના અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી છે. સુરત શહેરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. શહેરમાં વાયુ પ્રદૂષણના વધતા ચિંતાનો વિષય છે. વાયુ પ્રદૂષણના કારણે લોકોને અસ્થમા, શરદી અને ખાંસી સહિતની ગંભીર બીમારી થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દર્શન નાયકે પત્ર લખ્યો છે. રાજ્યના વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાને પત્ર લખી રજૂઆત કરી છે. તેમણે કહ્યું કે સુરતના હજીરા, પાંડેસરા સહિતના વિસ્તારોમાં આવેલ ઔદ્યોગિક એકમો દ્વારા નીતિ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે છે. હવા પ્રદૂષણ માટે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશો, સરકારી ઠરાવ અને બંધારણીય ફરજોનું ઉલ્લંઘનનો આક્ષેપ કરાયો છે. શહેરના લાખો નાગરિકોનું આરોગ્ય શાસક પક્ષની બેદરકારીના કારણે જોખમમાં છે. છેલ્લા એક અઠવાડિયાથી શહેરમાં એક્યુઆઈ લેવલ 200થી ઉપર છે. પ્રદૂષણ નિયંત્રણના નિયમ અને માપદંડ મુજબ ખૂબ જ નબળી અને ખૂબ જ ખારવા શ્રેણી તરફ ઇશારો છે. ચિંતાજનક આંકડા શહેરના લોકોના સ્વાસ્થ્ય બગાડી શકે છે. હવામાં sulphur dioxide, nitrogen dioxide, carbon monoxide સહિત એમોનિયાનું પ્રમાણ ગંભીર સ્તરે વધી રહ્યું છે. ત્યારે તાત્કાલિક પ્રજાહિતમાં પગલાં લઈ સંબંધિત વિભાગ સામે કાર્યવાહીની માંગ કરી છે.
સુરત શહેર આર્થિક નગરી તરીકે વિશ્વમાં જ્યારે પ્રખ્યાત હોય ત્યારે 25મી નવેમ્બર પછી જે એર ઇન્ડેક્સની જે પરિસ્થિતિ છે અને 203થી આજે 315 સુધી પહોંચી જતા સુરતના લાખો લોકોનું આરોગ્યની સાથેનું હિત જોખમાયું, ત્યારે લોકોના હિતમાં અને ખાસ કરીને હજીરા વિસ્તાર હોય, પાંડેસરા હોય, સચિન હોય, ઓલપાડ, ચોર્યાસી, પલસાણા, આ સમગ્ર વિસ્તારમાં મોટા પ્રમાણે જે ઔદ્યોગિક પ્રદૂષણના કારણે લાખો લોકોને જ્યારે જ્યારે એના પોતાને હવામાં પ્રદૂષણને લીધે એ દમ હોય, અસ્થમા હોય, શરદી ખાંસી હોય, એના મોટા પ્રમાણમાં કિસ્સાઓ વધવાના કારણે લોકોના હિતમાં અને ઔદ્યોગિક પાસે મહાનગરપાલિકા અને જીપીસીબી અંતર્ગત જે વન પર્યાવરણને લગતા તમામ નીતિ નિયમોનું પાલન કરે અને જે લોકો આવા આવા નિયમોનું ભંગ કરે છે એને 1981ના નિયમ અંતર્ગત એના પગલાં લેવામાં આવે અને સુરત શહેર એ બીજું દિલ્હી ન બને એના માટે લાખોના હિત માટે માન્ય પર્યાવરણ મંત્રીને તાત્કાલિક અસરથી પત્ર મેં લખ્યો.
Bureau report, S24 news, Surat.